નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું એકતા કાછડિયા સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Classes. વિદ્યાર્થી મિત્રો, નવનીતનું બે હજાર ચોવીસનું જે pratham pariksha માટેનું વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ કે જે dhoran દસનું આદર્શ પ્રશ્નપત્રો સહિત આપેલું છે અને આ અસાઇનમેન્ટ તમારા માટે ખૂબ જ મહત્વનું છે. તો આજે આપણે dhoran દસ વિષય ગુજરાતીનો વિભાગ ડી લેખન સજ્જતાનો પ્રશ્ન ક ગદ્યખંડ એટલે કે સંક્ષેપ સંક્ષેપીકરણના તમામ પ્રશ્નોનું તેના જવાબ સાથે સોલ્યુશન મેળવીશું, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરતા પહેલા તમારા માટે ખાસ નોંધ છે કે નવનીતનું બે હજાર ચોવીસનું જે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ કે જે pratham pariksha માટે તમારા માટે ખૂબ જ મહત્વનું છે. હા, તો હવે આ અસાઇનમેન્ટ તમે ઘરે બેઠા જ મેળવી શકો છો. અહીંયા આપેલા નંબર પરથી તમે સંપર્ક કરીને તમે આ dhoran દસનું અસાઇનમેન્ટ ઘરે બેઠા જ મેળવી શકો છો, અથવા તમે જો જાતે ઓર્ડર કરવા માંગતા હોય તો તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી પણ તમે મેળવી શકો છો. તો શરૂઆત કરીએ વિભાગ ડી નો પ્રશ્ન ક. નીચે આપેલા ગદ્યખંડનો આશરે ત્રીજા ભાગમાં સંક્ષેપ કરી તેને યોગ્ય શીર્ષક આપો. એક ગદ્યખંડ પ્રશ્ન ક્રમાંક પંચાવન ની સાથે ચાર માર્ક્સમાં પૂછાય છે. હવે ઘણી વખત આપણે કેવું કરીએ તો આપણને આ જે ફકરો આપ્યો છે ને એને આપણે સમજવાનો પ્રયત્ન કરતા જ નથી. મોટા ભાગે ભૂલ શું કરી બેસીએ છીએ તો કે ભાઈ આમાં જે આપ્યું છે ને એમાંથી ત્રણ ચાર વાક્ય લઈને આપણે સંક્ષેપીકરણ લખી નાખીએ છીએ, શીર્ષક પણ લખતા નથી. ખરેખર આવી રીતે માર્ક્સ કપાય છે. કરવાનું શું તો કે તમને જે ગદ્યખંડ જે તમને ફકરો આપ્યો છે એ ફકરાને પહેલા તમારે વાંચવાનો, સમજવાનો કે એનો સારાંશ શું કહેવા માંગે છે. બરાબર? સંક્ષેપીકરણનો અર્થ એવો જ થાય કે ભાઈ આ બધુંય નથી લેવાનું, એમાંથી જે મુખ્ય મુદ્દા હોય, તમને જે કંઈ શીખવા મળતું હોય એને વ્યવસ્થિત વાક્ય રચનામાં ગોઠવણી કરીને સંક્ષેપ સંક્ષેપીકરણ કરવાનું છે. અને સંક્ષેપીકરણ ત્રીજા ભાગનું જ હોય. ઘણી વખત આપણે શું કરીએ છીએ તો ભાઈ અહીંયા જેટલી લાઈન આપી હોય ને એટલા લાઈનનો ફકરો લખીએ, જવાબ લખીએ, આના લીધે માર્ક્સ કપાય. તમે ત્રણ થી ચાર લીટીમાં પણ લખી શકો, એટલું જ લખવાનું હોય, વધારે ન હોય. બરાબર? ત્રણ સાડા ત્રણ લીટીમાં તમે વ્યવસ્થિત સંક્ષેપીકરણ લખી શકો. પણ કઈ રીતે? તો કે પહેલા આને વાંચવું પડે, વાંચ્યા પછી એને વ્યવસ્થિત સમજવું પડે કે આ ફકરો છે, આ ગદ્યખંડ છે, તમને શું કહેવા માંગે છે. સૌથી પહેલા તો એનું શીર્ષક વિચારવાનું, વિચાર્યા પછી એને પહેલા લખવાનું વચ્ચે વ્યવસ્થિત શીર્ષક કરીને, ત્યારબાદ આમાંથી સંક્ષેપ કરવાનો.
ટૂંકમાં લેવાનું, ટૂંકમાં એવું લેવાનું કે આપણને ઘણું બધું કહી દેતું હોય, બરાબર? એનો અર્થ ઘણો બધો નીકળતો હોય, વાક્ય નાનું પણ અર્થ બહુ મોટો થતો હોય, એવી રીતે સંક્ષેપ કરવાનો છે. બેઠે બેઠો લાઈન આમાં લખવાની નથી. જ્યાં વાક્ય રચનાને જોડવી પડતી હોય ત્યાં જોડવાની. એવું નહીં કે ભાઈ આમાં કીધું છે કે માનો કે આમાં એમ કીધું છે કે એ કાંઈ લાકડું કે લોઢું નથી કે એમાંથી નિત્ય વ્યવહારની અનેક વસ્તુઓ તૈયાર કરી લઈએ, આખું નથી લખવાનું. તમારે પહેલા આખું વાંચવાનું, સમજવાનું, પછી જ વ્યવસ્થિત સંક્ષેપીકરણ લખવાનું છે. જેને આવડી ગયું એને ચાર માર્ક્સ બેઠા. પણ શીર્ષક લખતા આવડવું જોઈએ. ઘણી વખત શીર્ષકમાં કેવું કરો, શીર્ષક લખવાનું કીધું હોય તો આખી લાઈન લખો. શીર્ષક ભાઈ માત્ર બે ત્રણ શબ્દનું હોય, બરાબર? એ પણ આમ વ્યવસ્થિત હોય. તમે એમ કીધું કે ભાઈ શીર્ષક આપણે જાતે લખવાનું, પણ મન ફાવે એમ નહીં, કંઈક વ્યવસ્થિત અર્થ નીકળવો જોઈએ. હવે અર્થ વગરનું લખો તો એ નકામું જ છે. વ્યવસ્થિત અર્થ નીકળે એવી રીતે શીર્ષક અને સંક્ષેપીકરણ કરવાનું છે. તો શરૂઆત કરીએ નંબર એક, કે સોનું એ શી ચીજ છે? એ કઈ અનાજ નથી કે ખાઈને પેટ ભરાય, એ કઈ ફૂલ નથી કે સૂંઘીને મન પ્રસન્ન થાય, બરાબર? સોનું વિશે કે છે, ગોલ્ડ. એ કઈ ફળ નથી કે એના રસથી ધરાઈએ, એ કઈ ઊન કે રેશમ નથી કે એના કપડાં બનાવીને શરીરનું રક્ષણ કરીએ, એ કઈ લાકડું કે લોઢું નથી કે એમાંથી નિત્ય વ્યવહારની અનેક વસ્તુઓ તૈયાર કરી લઈએ. અરે એ તમાકુ કે અફીણ પણ નથી કે જેના કેફમાં દુનિયા દુનિયાનું દુઃખ ભૂલી જઈ શકાય. એ ઝેર પણ નથી કે જેને ખાઈને એક ભવમાંથી તો મુક્ત થઈ જઈએ. છતાં એ એક ઝેર નથી એમ કેમ કહેવાય? માણસના વ્યવહારમાં દાખલ થઈ એ પરસ્પર વિશ્વાસ, પ્રેમ અને આદર નષ્ટ કરે છે. માણસની ધર્મ બુદ્ધિનો એ નાશ કરે છે. પવિત્રમાં પવિત્ર સંબંધ પણ એક ક્ષણમાં એ તોડે છે. અને એ નશાની ચીજ નથી એમ પણ કહેવાય. એનો નશો તો માણસનું આખું જીવન બગાડી દે છે. મોટામાં મોટા રાષ્ટ્રોને એ સ્વાતંત્ર્ય નાશક તેમજ અનન્ય અન્યાયમૂલક પ્રવૃત્તિમાં ઉતારે છે. સોનું એ મોટામાં મોટો અનર્થ છે. અહીંયા આપણને શીર્ષક મળે પણ આમાં બેઠું નહીં લખવાનું કે ભાઈ મેડમ તમે એમ કીધું કે આ લાઈનમાં શીર્ષક મળે છે તો આખું મૂકી દઈએ, એમ નહીં. વ્યવસ્થિત અહીંયા ગોઠવવાનું. અને આ લખાણ લખ્યું છે કાકા સાહેબ કાલેલકરે, બરાબર? શીર્ષક જો મેં અહીંયા લખ્યું છે કે સોનું મોટામાં મોટો અનર્થ. હવે આ કંઈક યોગ્ય કહેવાય શીર્ષક, બરાબર? કારણ કે વ્યવસ્થિત રીતે આખું વિચારીને લખવાનું.
પછી એનું સંક્ષેપીકરણ જોઈએ કે સોનું એ અન્ન, ફૂલ, ફળ, ઊન, રેશમ, લાકડું કે લોઢું નથી. હવે શું થયું અહીંયા ખાસ ધ્યાન રાખજો. આજે બધું હતું ને અન્ન, ફૂલ, ફળ, રેશમ, એનું કાંઈક ને કંઈક વાક્ય આમાં આગળ આપ્યું હતું. કઈ રીતે? તો અહીંયા આપ્યું હતું કે અનાજ નથી કે ખાઈને પેટ ભરાય, ફૂલ નથી કે સૂંઘીને મન પ્રસન્ન થાય, ફળ નથી કે એના રસથી ધરાઈએ. આટલું બધું નથી લીધું, પણ કઈ રીતે સંક્ષેપીકરણ કર્યું છે જુઓ કે અન્ન, ફૂલ, ફળ, ઊન, રેશમ, લાકડું કે લોઢું નથી, બધું આવી ગયું એકમાં. કે કે નથી કેફી, અફીણ કે તમાકુ પણ નથી, અને સંસારમાંથી મુક્ત કરનારું ઝેર પણ નથી. કેવડો મોટો પેરેગ્રાફ આપ્યો તો એને બે લાઈનમાં કીધું, બરાબર? પછી આગળ શું કે છે? પરંતુ હકીકતમાં તો એક એવું ઝેર છે કે જે માણસના વિશ્વાસ, માણસનો વિશ્વાસ, પ્રેમ, આદર, ધર્મબુદ્ધિ અને પવિત્રના સંબંધનો નાશ કરે છે. તેનો કેફ મનુષ્યનું જીવન બરબાદ કરે છે અને રાષ્ટ્રોને અનિષ્ટ તથા અન્યાયી પ્રવૃત્તિઓ કરવા પ્રેરે છે. માત્ર સાડા ત્રણ લીટીનું કહી શકાય સંક્ષેપીકરણ, બરાબર? બહુ લાંબો ફકરાને માત્ર કેટલી લાઈનમાં સમજાવ્યું છે? ત્રણ થી સાડા ત્રણ લીટીમાં, વ્યવસ્થિત શીર્ષકની સાથે. તો આ રીતે જ સંક્ષેપીકરણ કરવાનું. તો આગળ વધીએ. નંબર બે, પુસ્તક આધુનિક માનવીને આનંદ આપનાર સૌથી અને સૌથી શિષ્ટ સાધન છે. તેનો આનંદ અનેરો હોય છે. પુસ્તકની પ્રશંસા કરીએ એટલી ઓછી. માણસને એની સાથે એવી મોહબ્બત છે કે પુસ્તક સાથે તે હસે છે, રડે છે, ઉદાસ થઈ જાય છે, આનંદ પામે છે. પુસ્તકની હાજરીમાં પોતાની જાત સાથે વાતો કરવા લાગે છે અને પોતાની જાતને ક્યારેક તો માત્ર પુસ્તક પાસે જ ખુલ્લી કરે છે. પુસ્તક માનવીને માટે દિલોજાન દોસ્ત છે. પુસ્તક એક વિસ્મયકારક વસ્તુ છે. તેને ભૌતિક શરીર હોય છે અને તેને આત્મા પણ હોય છે. વિચારો, લાગણીઓ, ધબકાર, જ્ઞાન, માહિતી કંઈ કેટલું સંયોજિત થઈને તેમાંથી પુસ્તક બને છે. તેની સાથે તમે વાતો કરો, વાતો કરી શકો છો, સફર કરી શકો છો. પુસ્તક એક જાદુઈ દીવો. જો આમાંથી પણ શીર્ષક બને. દીવાની પાસે એકલા બેઠા હોઈએ અને સાથે પુસ્તક હોય એના જેવો આનંદ દુનિયામાં એકેય નથી, ક્યાંય નથી. લખનાર કોણ છે? તો કે મોહમ્મદ માંકડ. તો જોઈએ સંક્ષેપીકરણ. મેં કીધું હતું એ રીતે શીર્ષક પુસ્તક એક જાદુઈ દીવો. પુસ્તક આધુનિક માનવીને આનંદ આપનાર સૌથી અને સૌથી શિષ્ટ સાધન છે. પુસ્તક માનવીને માટે દિલોજાન દોસ્ત છે. વિચારો, લાગણીઓ, ધબકાર, જ્ઞાન, માહિતી વગેરેના સંયોજનથી પુસ્તક બને છે. પુસ્તક એક જાદુઈ દીવો છે. દીવાની જેમ પુસ્તક જ્ઞાન રૂપી ઉજાસ પાથરે છે અને આનંદ આપે છે. માત્ર ત્રણ લીટીમાં અહીંયા સંક્ષેપીકરણ કર્યું છે. નંબર ત્રણ, શ્રીમદની અઢળક આંતરિક ગુણ સંપત્તિને લઈને ગાંધીજી તેમના પ્રત્યે કાયમ ખેંચાયેલા રહેતા. બરાબર, અહીંયા શ્રીમદની થોડીક ટાઈપિંગ મિસ્ટેક. શ્રીમદ વિશે તેમણે લખ્યું છે, મેં ઘણાના જીવનમાંથી ઘણું લીધું છે, પણ સૌથી વધારે કોઈના જીવનમાંથી મેં ગ્રહણ કર્યું હોય તો તે કવિશ્રીના જીવનમાંથી છે. ગાંધીજીએ શ્રીમદના શ્રી આત્મસિદ્ધિ આત્મસિદ્ધિ શાસ્ત્રનું અંગ્રેજીમાં ભાષાંતર પણ કરેલું. શ્રીમદનું અપૂર્વ અવસર એવો ક્યારે આવશે એ પદ આશ્રમ ભજનાવલીમાં સ્થાન પામેલું છે. આમ ગાંધીજીનો શ્રીમદ સાથેનો આધ્યાત્મિક સંબંધ ઊંડો હતો. શ્રીમદ રાજચંદ્ર અને મહાત્મા ગાંધીનો અંતરંગ સંબંધ એ માત્ર તેમના બંનેના જીવનનું જ નહીં, માત્ર ગુજરાતનું જ નહીં, પરંતુ ભારતના સાંસ્કારિક, રાજકીય અને આધ્યાત્મિક ઇતિહાસનું એક ઉજ્જવળ પ્રકરણ છે. જીવનના તમામ વ્યવહારોની વચ્ચે પણ શ્રીમદ રાજચંદ્ર એ સર્વ પ્રત્યે ઉદાસીન અને તટસ્થ રહેતા. કશાનું વળગણ નહીં, રાગ પણ નહીં અને દ્વેષ પણ નહીં. દેહ છતાં વિદેહી દશા. લખનાર છે આત્માર્પિત અપૂર્વજી. આપણો જે ગુજરાતી વિષય dhoran દસ નો પાઠ નંબર વીસ વિરલ વિભૂતિ, બરાબર, એના લખનાર જે આત્માર્પિત અપૂર્વજી, એ જે વિરલ વિભૂતિ પાઠમાં આ તમામ વસ્તુ એટલે કે શ્રીમદ રાજચંદ્રનો જીવનનો જે ચરિત્ર છે એ તમામે આપણને ત્યાં બતાવ્યું છે. એમાંથી લીધેલો આ ગદ્યખંડ છે. તો જોઈએ શીર્ષક શ્રીમદ અને ગાંધીજી. કેમ? તો કે આ પૂરા ગદ્યખંડમાં એ બેની બેના એ બે વચ્ચેના સંબંધની વાત કરી છે. જોઈએ કે વિદેહી શ્રીમદની ગુણ સંપદાથી આકર્ષાયેલા ગાંધીજીએ એમના જીવનમાંથી ઘણું ગ્રહણ કર્યું હતું. બંનેના બંને વચ્ચેના અંતરંગ સંબંધ પણ ભારતના સાંસ્કારિક, રાજકીય અને આધ્યાત્મિક ઇતિહાસનું એક ઉજ્જવળ પ્રકરણ છે. આગળ વધીએ નંબર ચાર. વિદ્યાર્થીનું પ્રથમ કર્તવ્ય એ છે કે કોઈને કોઈક બીજાએ ઘડીને તૈયાર રાખેલા વિચારોને ન સ્વીકારવા, પણ નમ્ર ભાવે જિજ્ઞાસા વૃત્તિ કેળવવી. જુદા જુદા મૂલ્યો અર્થાત આદર્શો તથા જિજ્ઞાસા વૃત્તિ કેળવવી. જુદા જુદા મૂલ્યો અર્થાત આદર્શો તથા ભાવનાઓની તુલના કરી જોવાની ટેવ તેણે પાડવી જોઈએ. તેણે આવેશને આધીન ન થવું, આંધળું અવિચારી વર્તન ન કરવા જેટલું સંકલ્પ બળ મેળવવું જોઈએ. પછી ભલે ને એ આવેશ જેને અંગે પેદા થયો હોય તે કાર્ય ગમે તેટલું મહાન હોય. પોતાના મેળ પોતાને મળેલો રાષ્ટ્રીય વારસો જે મહાન પરંપરાઓ, અતુંગ ઉદાહરણો અને ઉદાત્ત સિદ્ધિઓથી ભરેલો છે તે સર્વને તેણે પોતાના જીવનમાં ઉતારી આત્મસાત કરતો રહેવો કરવો રહ્યો. બીજી પ્રજાઓ કરતા આપણે હલકા છીએ તેવી લાગણીનો ઓથાર આ ભૂમિને ચાંપી રહ્યો છે. તેને હટાવીને વિદ્યાર્થીએ આર્ય સંસ્કૃતિના ઉત્તમ તત્વોને પ્રકાશની પેઠે ચોમેર ફેલાવનારું કેન્દ્ર બનવું જોઈએ. તો જોઈએ શીર્ષક શિક્ષણ અને આદર્શો, અથવા તો તમે ખાલી માત્ર વિદ્યાર્થીની ભૂમિકા એમ પણ લખી શકો.
બરાબર? હવે બે રીતે લખી શકાય, માત્ર શિક્ષણ અને આદર્શો એ પણ લખી શકો, વિદ્યાર્થીની ભૂમિકા એમ પણ લખી શકો, અથવા તો સાથે પણ લખી શકો કે શિક્ષણ અને આદર્શો વિદ્યાર્થીની ભૂમિકા. બરાબર? શીર્ષક લખવાની પણ અમુક રીત હોય. તો જોઈએ આગળ. વિદ્યાર્થીનું મુખ્ય કર્તવ્ય છે કે બીજાના વિચારોને નમ્રતાથી સમજવું અને જિજ્ઞાસા વિકસાવવી. તેણે જુદા જુદા મૂલ્યો અને ભાવનાઓની તુલના કરીને ચિંતનશીલ બનવું જોઈએ. આવેશમાં ન આવી વધુ સક્રિય રીતે વર્તન કરવું અને પોતાના રાષ્ટ્રીય વારસાને આત્મસાત કરવું જરૂરી છે. આખરે તે આર્ય સંસ્કૃતિના ઉત્તમ તત્વોને પ્રસ્ફુટિત કરીને પ્રસ્ફુટિત કરીને ઉજવણી અને પ્રગતિનું કેન્દ્ર બની રહેવું જોઈએ. નંબર પાંચ, કુદરતમાં ફરતી વખતે માણસને કેવો આનંદ આવે છે એના ઉપરથી એનામાં સુખી થવાની ક્ષમતા કેટલી છે તે જાણી શકાય છે. માણસ મૂળભૂત રીતે એક પ્રાણી છે અને પ્રાણીઓનું સાચું સ્થાન કુદરતમાં છે. પાંજરામાં રહેલું પક્ષી સલામત જરૂર હોય છે, પરંતુ એના જેવા જ બીજા કુદરતમાં ઉડતા ગાતા પક્ષીઓ જેવું એ સુખી નથી હોતું. જે વ્યક્તિ ઉગતા કે આથમતા સૂર્યનું સૌંદર્ય, ચાંદની રાતની શીતળતા, સુમસામ રાતનું સંગીત, ઊંચા ઊંચા પર્વતોની ભવ્યતા, વહેતા ઝરણાઓનો કલરવ, હવાનો મધુર સ્પર્શ કે ભીની માટીની સોડમ એટલે કે સુગંધ માણી શકે નહીં તેટલા પ્રમાણમાં સુખી થવાની ક્ષમતા ગુમાવી દે છે. સુખી સ્વભાવની વ્યક્તિ ધનવાન હોય કે નિર્ધન, કુદરતના સૌંદર્ય અને ભવ્યતાને જોઈને આનંદ વિભોર થઈ જાય છે. લખનાર છે મોહમ્મદ માંકડ. તો જોઈએ એનું સંક્ષેપીકરણ. તો શીર્ષક કુદરતી સુખ. તો જોઈએ કે માણસ મૂળભૂત રીતે આનંદ તેમજ સુખની શોધ કરતું પ્રાણી છે. એના સુખનો આધાર કુદરત ઉપર છે. માણસ નિર્ધન હોય કે ધનવાન, એ કુદરતના સૌંદર્ય અને ભવ્યતાને જેટલા માણી શકે તેટલો તે સુખી. તો વિદ્યાર્થી મિત્રો, આપણે વિભાગ ડી ગદ્ય વિભાગમાં સંક્ષેપીકરણ અથવા તો ગદ્યખંડનો સંક્ષેપ નું વ્યવસ્થિત રીતે માહિતી મેળવી. તો જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.